નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ ખેડા બ્રેકિંગ ડીમાર્ટની એનકે હીરો હોન્ડા શોરૂમમાં આગ લાગી શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો શોરૂમ બંધ કર્યા બાદ થોડીક ક્ષણોમાં અચાનક શોર્ટ સર્કિટ થયું હતું શોરૂમના સેક્રેટરી સંજયભાઈએ નડિયાદ ફાયર બ્રિગેડનો સંપર્ક કર્યો હતો નડિયાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી શોરૂમના સીલિંગમાં લગાવેલ થર્મોકોલની ચાર પાંચ સીટો બળીને ખાક થઈ હતી માહિતી અનુસાર સદનસીબી કોઈ પણ પ્રકારનું જાનમાલનું નુકસાન થયું ન હતું ફાયર વિભાગના અધિકારીએ સંપૂર્ણ માહિતી આપી હતી રિપોર્ટર

અમે તરત જ અમારા મિની ટેન્ડર લઈને ઘટના સ્થળે આવ્યા અને આગ સંપૂર્ણપણે કંટ્રોલમાં થઈ ગઈ છે અને કોઈ જાનહાની કે નુકસાન છે નહીં શોર્ટ સર્કિટ લાગેલી છે વાયરિંગમાં આગ લાગેલી નુકસાન થયું છે નુકસાન તો હજુ માલિક ને અમે જણાવ્યું નહીં કે એમને કશું અમને જણાવ્યું નથી પણ માલિક ને જણાવ્યા મુજબ અમને ખબર પડે